નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરી હેડલાઇન્સથી. દેશના વધુ ત્રણ મહાનુભાવોને ભારત રત્ન પીએમ NarendraModi એ ટ્વીટ કરીને જાણકારી આપી. જૂનાગઢમાં બફાટ કરનાર મૌલાનાની મુશ્કેલીમાં વધારો. મૌલાના મુફ્તી અઝહરી સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. હાલ મૌલાના પૂર્વ કચ્છ પોલીસની કસ્ટડીમાં. રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ જાહેર કરાયું. કોર્પોરેટરોની જોઈએ સમાચારો વિગતવાર તો અધિસૂચના જાહેર થયા પછી 8 ફેબ્રુઆરીથી નામાંકન પત્ર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મુખ્ય નિર્વાચન અધિકારી પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું કે નિર્ધારિત કાર્યક્રમ અનુસાર 15 ફેબ્રુઆરી સુધી નામાંકન પત્ર ભરવામાં આવશે. નામાંકન પત્ર સવારે 11 વાગ્યાથી બપોરે 3 સુધી ભરી શકાશે. 16 ફેબ્રુઆરીના રોજ નામાંકન પત્રની સમીક્ષા થશે. ઉમેદવાર 20 ફેબ્રુઆરી સુધી નામ પરત ખેંચી શકશે. તો 27 ફેબ્રુઆરીના રોજ સવારે 9 વાગ્યાથી 4 વાગ્યા સુધી મતદાન થશે. સાંજે 5 વાગ્યાથી મતગણતરી થશે અને 29 ફેબ્રુઆરી પહેલા ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. Gujarat વિધાનસભામાં ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન પાટણના કોંગ્રેસી ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે ગૃહમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. ડોક્ટર કિરીટ પટેલે કહ્યું કે વધુ પ્રમાણમાં દેવું થાય તેવું બજેટ નાણાં મંત્રીએ રજૂ કર્યું છે. 1.49 લાખ કરોડ કરતાં વધુના કરવેરાની આવક છે, તો નવી શિક્ષણ નીતિમાં જીડીપીના માત્ર 1.5% જ શિક્ષણ પાછળ ખર્ચાયા છે. જૂની પેન્શન યોજના અંતર્ગત સરકારે વાયદો કર્યો હોવા છતાંય કોઈ જ જોગવાઈ નવા બજેટમાં કરવામાં આવી નથી. આમ રાજ્ય સરકારે 5-5 મંત્રીઓની નિમણૂક કરીને બજેટમાં કોઈ જોગવાઈ ન કરતા રાજ્યના કર્મચારીઓ સાથે છેતરપિંડી કરી છે.
2020-21ની અંદર 70,300 કરોડ રૂપિયા કરવેરાની આવક હતી. હા, ટેક્સની. એ 2024-25ની અંદર અત્યારે જે નવો અંદાજ છે 1.49 લાખ કરોડ, બરાબર. હવે આ વખતે એવું કહ્યું
1.34 લાખ હશે ચાલુ વર્ષે, 1.34.
સરકારે, શું કહ્યું કે અમે એક પણ રૂપિયાનો કરવેરો નાખ્યો નથી. તો એનો અર્થ એ થયો કે કરવેરાની આવક એની રહેવી જોઈએ.
તો 1.34 લાખ આ વર્ષે.
તો 1.34ની આ વર્ષે હતી, તો આવતા વર્ષે જે અંદાજ બતાવ્યો છે 1.49 લાખ, એટલે 15 લાખ 15,000 લાખ કરોડ રૂપિયા વધારે બતાવ્યા. તો એ ક્યાંથી આવ્યા? સમજ્યા તમે કે ટેક્સ તમે વધારતા નથી તો આ 15,000
અત્યારે 1.49 લાખ છે.
અત્યારે 1.34 લાખ
અને અંદાજો 1.49 કર્યો છે બજેટમાં, આ બજેટમાં કર્યો છે.
49નો કર્યો છે, એટલે 15,000 લાખ કરોડ રૂપિયા વધ્યા. તો ક્યાંથી આવી? તમે એવું કહો છો કે અમે ટેક્સ નથી નથી, એટલે મેં કીધું તમારે જેવું શાંત બજેટ શાંતિથી ખંખેરી દેવાના.
સુરતમાં પર્વત પાટિયા રાજ ટેક્સટાઇલ માર્કેટનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં પર્વત પાટિયા રાજ ટેક્સટાઇલ માર્કેટ પાસે પાર્સલવાળાઓને દોડાવી દોડાવી ઢોર માર મારવાના દ્રશ્યો વિડીયોમાં કેદ થયા હતા. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. જોકે પાર્સલ ઉઠાવવા બાબતે બબાલ થઈ હોવાની લોકચર્ચા ચાલી રહી છે. તો રાજ્યમાં દિન પ્રતિદિન ચોરી અને લૂંટની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. તસ્કરો નિત નવા કિમિયા કરી માસૂમ જનતાને ભર બજારમાં લૂંટી રહ્યા છે. તેવી જ એક ઘટના સુરતના મહિધરપુરાથી સામે આવી છે, જેમાં હીરાના વેપારી આશરે 10 લાખ રૂપિયા પોતાની બાઇકની ડિકીમાં લઈને કામ અર્થે નીકળ્યા હોય ત્યારે રસ્તામાં તેમની પર કોઈ અજાણ્યા શખ્સે ઇચિંગ પાવડર નાખ્યો હતો, જેને લઈ વેપારીને પીઠમાં અચાનક ખંજવાળ આવતા તે બાઇક રસ્તા પર જ પાર્ક કરીને પીઠ ખંજળવા ઊભા રહ્યા હતા. તે દરમિયાન અગાઉથી રચેલા ષડયંત્ર મુજબ તસ્કરો બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. તો ફરિયાદી ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી છે.
રાકેશભાઈની ઓફિસમાંથી તેમના હીરા દલાલીનું જે પેમેન્ટ હતું એ કુલ રૂપિયા 9,98,052 રૂપિયાની રોકડ લઈ અને પાટીદાર ભવનથી નીકળી અને ઓફિસે આવતા હતા અને જે વ્યક્તિના હીરાના પેમેન્ટ આપવાનું હતું તેને આપવા જતા હતા. તે વખતે તેમની પીઠ પાછળ ખંજવાળ અચાનક આવતા તેઓ મોપેડ લઈને જતા હતા, ત્યારે રસ્તામાં પોતે એક્ટિવામાં ચાવી રાખી અને સાઈડમાં જઈ અને શું થયું છે ચેક કરતા હતા. તે અરસામાં કોઈ અજાણ્યા ઈસમોએ તેમની એક્ટિવાની ચાવી કાઢી લઈ અને એમની ડેકીમાં મૂકેલી આ રકમની ઉઠાંતરી કરેલ છે અને આ બાબતે તેઓએ પોતાની ફરિયાદ જાહેર કરેલ છે અને એ આ બાબતે પીએસઆઈ, સર્વેલન્સ પીએસઆઈ સોલંકીનાઓ તપાસ ચલાવી રહેલ છે અને સીસીટીવી આધારે આરોપીઓ પકડવા અંગેના ચક્રો ગતિમાન કરેલ છે.
સુરતમાં ગાર્બેજ કલેક્શન ટીમની માનવતા સામે આવી છે, જેમાં ગાર્બેજ કલેક્શન ટીમને કચરાના ઢગલામાંથી સોનાના દાગીના મળ્યા હતા, જેને લઈ ગાર્બેજ કલેક્શન ટીમે દાગીના પુણા વોર્ડ ઓફિસમાં જમા કરાવ્યા હતા. ગાર્બેજ કલેક્શન ટીમને પાટલા, કાનની બુટ્ટી, ગળામાં પહેરવાનો હાર મળ્યો હતો, જે તેઓએ પ્રામાણિકતા દાખવી સોનાના દાગીના મૂળ માલિકને પરત આપવા પુણા વોર્ડ ઓફિસમાં જમા કરાવ્યા હતા. ગણેશ મુરલી, શીલા વાનખેડે, ડ્રાઈવર સલમાન શેખની માનવતા જોઈ વોર્ડ ઓફિસ દ્વારા મૂળ માલિકની શોધ કરવામાં આવી હતી. શોધખોળ બાદ પણ મૂળ માલિક નહીં મળતા દાગીના પુણા પોલીસમાં જમા કરવામાં આવ્યા હતા. જોકે ટીમના પ્રામાણિકતા ભર્યા કામ બદલ ટીમને મેયર દ્વારા સન્માનિત કરાયા હતા. રખડતા ઢોર અને તેમના માલિકો સામે તો તંત્ર એક્શન લે છે, પણ આનાથી મોટી સમસ્યા છે રખડતા શ્વાનની, જેની સામે તંત્ર એક્શન નથી લઈ શકતું. આ જ કારણ છે કે આ સમસ્યા સતત વધી રહી છે. ગામ હોય કે નગર, શહેર હોય કે મહાનગર, એવી કોઈ જગ્યા નથી જ્યાં તમને લોકોને રખડતા શ્વાન જોવા નહીં મળે. આ શ્વાન રસ્તે જતા લોકો માટે જોખમી પણ સાબિત થઈ રહ્યા છે. શ્વાન કરડવાના બનાવ રાજ્યમાં એક સામાન્ય બાબત બની ચૂકી છે. કેટલાક લોકોએ તો પોતાના જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં શ્વાન પકડનાર કર્મચારી અનિલ પરિયા શ્વાન પકડી ભેસ્તાન ખાતે મૂકવા ગયા હતા. ત્યારે શ્વાનોને પિંજરામાંથી કાઢવા જતા કર્મચારી અનિલ પરિયાને શ્વાને બચકા ભર્યા હતા. પાટણના રાધનપુરમાં આવેલ માણેકલાલ નાથાલાલ વખારિયા સર્વોદય આંખની હોસ્પિટલમાં લાભાર્થી દર્દીઓના મોતિયાના ઓપરેશન બાદ અંધાપા કાંડ સર્જાયો છે. આંખની હોસ્પિટલમાં 2 ફેબ્રુઆરીના રોજ 13 ગરીબ દર્દીઓના મોતિયાના ઓપરેશન બાદ 7 જેટલા દર્દીઓને દ્રષ્ટિમાં ખામી જણાતા અને વિઝિબિલિટી ઘટી જતા અંધાપા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ દર્દીઓને અમદાવાદ સિવિલમાં તપાસ અર્થે ખસેડાયા હતા. ત્યારે હાલમાં રાધનપુર સ્થિત આ સર્વોદય આંખની હોસ્પિટલ બંધ કરી દેવામાં આવી છે અને આરોગ્ય વિભાગની તપાસ બાદ હોસ્પિટલ શરૂ કરવાના આદેશ અપાશે.
13એક ઓપરેશન આપણે કરેલા અને એમાંથી જ્યારે બીજી ત્રીજે દિવસે આવ્યા જ્યારે, ત્યારે ખબર પડી, આંખો આપણે તપાસીએ હંમેશા ઓપરેશન પછી આપણે 2 દિવસમાં આંખો તપાસતા જોઈએ છે કે એને કેમ છે. ત્યારે ખબર પડી કે એમની ત્યારે થોડી તકલીફ થઈ છે, એટલે આપણે એક પણ મિનિટનો ડિલે નથી કર્યો અને એમને જલ્દી સારું થાય એટલે માટે આપણે જ એ બધાને રિફર કર્યા. વિસનગર પણ મોકલ્યા અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ આપણે દર્દીઓને મોકલ્યા. અને માત્ર એમને મોકલી નથી આપ્યા, આપણો સ્ટાફ જાતે જઈ આપણી ગાડીમાં એ બધા દર્દીઓને ત્યાં મૂકવા ગયા. અને આજે પણ હું આપને કહું કે આજે મારો સ્ટાફ, મારી ગાડી અને મારો ડ્રાઈવર એ બધા જ સિવિલ હોસ્પિટલમાં ત્યાં રહ્યા છે, જેથી દર્દીઓને માટે કોઈ જરૂર પડે તો કામ રહે.
આજે મૌની અમાસ છે અને આજના દિવસે લોકો પવિત્ર નદીમાં આસ્થાની ડૂબકીઓ લગાવે છે. શાસ્ત્રોમાં આ દિવસે મૌન રહીને દાન અને સ્નાન કરવાનું ખાસ મહત્વ છે. માન્યતા છે કે આ દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન બાદ દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પોષ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસને મૌની અમાસ અથવા પોષી અમાસ કહેવામાં આવે છે. મૌની અમાસના દિવસે લોકો પવિત્ર નદીમાં ડૂબકી લગાડે છે. શાસ્ત્રોમાં આ દિવસે મૌન રહીને દાન અને સ્નાન કરવાનું ખાસ મહત્વ રહેલું છે. મહેસાણા ખાતે બહુચરાજી હારીજ હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જ્યાં બે બાઇક વચ્ચે અકસ્માત જે છે તે સર્જાયો છે, જ્યાં બે બાઇકના અકસ્માતમાં 4 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તો અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે નોકરી કરી ઘર તરફ જઈ રહેલા યુવાનોને અકસ્માત નડ્યો છે. તો અકસ્માતના કારણે સ્થળ પર જ લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. કચ્છ ખાતે નર્મદાના પાણીને લઈને કિસાન સંઘની સભા યોજાઈ હતી. નર્મદા કેનાલનું કામ છેલ્લા ઘણા સમયથી ટલ્લે ચડ્યું હોય ત્યારે ખેડૂતોમાં રોષ ફેલાયો છે અને સમગ્ર કચ્છભરમાંથી ખેડૂતો ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે એકઠા થયા હતા અને કચ્છમાં નર્મદા લાવો કચ્છ બચાવો આ નારા સાથે ખેડૂતોએ વિરોધ કર્યો હતો. રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી દુધઈ સબ બ્રાન્ચ કેનાલનું કામ ઝડપથી પૂરું કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉત્તરાખંડના હલ્દવાનીના વનભૂલપુરાના મલિકના બગીચામાં બનેલી ગેરકાયદેસર મસ્જિદ અને મદ્રેસાને તોડવા ગયેલા વહીવટી તંત્ર અને પોલીસ તેમજ મીડિયા પર્સન પર ગુરુવારે સાંજે મુસ્લિમ સમાજના લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં 4 બદમાશોના મોત થયા છે, જ્યારે 100થી વધુ પોલીસ કર્મીઓ ઘાયલ થયા છે. હલ્દવાનીમાં ઇન્ટરનેટ સેવા બંધ છે. આ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં પોલીસ એલર્ટ મોડ પર છે. હલ્દવાની હિંસાને લઈને દહેરાદૂન, હરિદ્વાર અને ઉધમસિંહનગર જિલ્લામાં પોલીસ સંપૂર્ણ એલર્ટ પર છે. તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખવા સૂચના આપવામાં આવી છે. દહેરાદૂન એસએસપીએ પણ સમગ્ર શહેરમાં હિલચાલ વધારી દીધી છે. સાથે સંવેદનશીલ વિસ્તારો પર પોલીસ સતત નજર રાખી રહી છે. ઉધમસિંહનગર એસપીએ પણ સમગ્ર જિલ્લામાં પોલીસ બંદોબસ્ત વધારી દીધો છે.
हल्द्वानी के बनभूलपुरा क्षेत्र में न्यायालय के आदेशों के क्रम में प्रशासन की टीम अवैध अतिक्रमण को हटाने गई थी। वहां पर कुछ <clears throat> अराजक तत्वों के द्वारा पुलिस के साथ झड़प हुई है, पुलिस के साथ संघर्ष हुआ है वहां पर, और कुछ पुलिस के लोगों को, प्रशासन के लोगों को चोटें आई हैं। वहां पर अभी तत्काल अन्य कंपनियां पुलिस की और केंद्रीय बलों की भेजी जा रही है। सभी से शांति बनाने का हमने अपील की है। कर्फ्यू लगा दिया गया है और जो भी इसमें दंगाई होंगे, जो भी इस प्रकार का अतिक्रमणकारी होंगे, जिन्होंने आगजनी की है, उनके खिलाफ कठोर कार्रवाई की जाएगी।
મહીસાગરના લુણાવાડામાં એક મહિલાનું 8 વર્ષથી શોષણની ઘટના પ્રકાશમાં આવી છે. વરલી મટકા અને જુગાર રમાડનાર કિંગ નાસિર સહિત અન્ય 3 શખ્સોએ મહિલાને બ્લેકમેલ કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. કિંગ નાસિર સહિત અન્ય 3 શખ્સોએ દુષ્કર્મના વિડીયો પણ બનાવ્યા હતા અને વારંવાર તે મહિલાને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરતા મહિલા અને તેના પતિ દ્વારા ફરિયાદ નોંધાવાઈ છે અને પીડિતને બને એટલી જલ્દી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે.
બેડાફલીમાંથી, મહીસાગર લુણાવાડામાંથી બોલું છું. બેડાફલીમાંથી મને અરબ નાસર અને અરબ ખાલિદ એના બધા ચારો ભાઈઓ મારા જોડે શોષણ કરે છે અને મારી વિડીયો ગંદી ગંદી બનાવીને ઓપન મને બીવાડે છે, મને બ્લેકમેલ કરે છે. આ લોકોથી હું થાકી જ ગઈ છું અને મારા જોડે એને બહુ જ એટલે બહુ જ મને હેરાન પરેશાન કરી દીધી છે. હું બહુ જ હેરાન થઈ ગયું છે સાહેબ. 8 વર્ષથી મારા જોડે ચાલે છે આ. 8 વર્ષથી મારા જોડે એમની મરજી પ્રમાણે મારા જોડે બલાત્કાર કરે છે. કેટલીક વાર કર્યું છે મારા જોડે આવીને, એમની મરજીથી આવે છે, જાય છે, મને બીવાડે છે, મારા ઉપર તેજાબ નાખવાનું કીધું છે સાહેબ. મારી જિંદગીનું શું તું કે મારા કને નહીં, મને તું નહીં બોલાવે, મારા કને નહીં આવે તો તને તારું મોં ખરાબ કરી નાખે તેજાબ નાખીને, કે જાનથી બી મારી આલે એમ કહે છે મને. એ 4 જણા અરબ નાસર છે, અરબ ખાલિદ છે, અરબ ઇમ્તિયાઝ છે, અરબ વસીમ છે. એના પપ્પાનું નામ કયુમ અરબ છે. મેં હમણે પોલીસ સ્ટેશનમાં મેં અરજી કાલની કરી છે. હવે પાછી મને આજે અરજી પાછી મને લખાવી છે. હવે આ હું હવે એ લોકોની બહુ મોટી પહોંચ છે સાહેબ. હમણાં સુધી કશું થયું નથી, હજુ સુધી કશું થયું નથી. ને આ લોકો માથાભારી છે, ગુંડો છે, એનો ધંધો સટકો મટકો ચાલે છે એનો મોટો. એના ઘેર કેટલા વખત રેડ પડી છે લાખોની ને કરોડોની. એ પાસે બી થઈ ગયેલો, સુરતથી બી એને છોડે, ત્યાંથી છોડી દીધું એને. મને ન્યાય જોઈએ મારો કે આવી બીજી વખત કોઈ બીજી મહિલા જોડે ના થાય. ને મારા ઉપર બહુ એટલે બહુ મારી 2 છોકરીઓ છે સાહેબ, એક 7 વર્ષની છે, એક 9 વર્ષની છે. મારે આ લોકોએ બહુ જ એટલે બહુ જ મારી ઇજ્જત કાઢી નાખી છે. હું એમને તરસથી એમના હું મારી ઇજ્જત એટલે એટલી આબરૂ ઇજ્જત મારી કરી નાખી છે સાહેબ. તું થાકી ગઈ છું, મારા પાછળ કોઈ બોલવાવાળો નથી. હું ગરીબ છું બિલકુલ, મારો ઘરવાળો મજૂરી કરે છે. મને એટલે કે છે તારે જે કરવું કરી નાખી, મહીસાગરની પોલીસ મારા હાથમાં છે, મારા ખિસ્સામાં રહે છે, મારું વાળ બી નહીં તોડે, તારે જે કરવું કરી લે. બધા મને મહેલામાં બી એમ કે છે આ તને તારું કશું નહીં થાય, જીરો કે જીરો થશે, તું ઘેરે તારી ઇજ્જત જશે એમ કે છે. મારે ન્યાય મળવું જરૂરી છે સાહેબ. હું દુઃખી છું, મને તમે સમજો. 9 લાખ હપ્તો આલે છે મહિનાનું પોલીસ સ્ટેશનમાં. એ આંકડો ખેલ આંકડો સટકો મટકો બધું એટલે જુગાર મુગાર બધું જ, મોટો બુટલો ઘર એનો છે. હા, એમનું કશું સાંભળતું જ નથી. પોતે જ કહે છે મને નાસિર કે તારો જા, તારે મહીસાગરની પોલીસમાં તું કોઈ બી જગા પર જા, તને એમનું કે જા, તું જા પોલીસ સ્ટેશન, મારું તું વાળ બી નહીં તોડે, તું જ્યારે જે કરવું એ કરી લે. હું સાહેબ મારે આ હું શું કરું, મારા પાછળ કોઈ બોલવાવાળો નથી. હું થાકી ગઈ છું, મારી શરીરની પેમાલી થઈ ગઈ છે સાહેબ. હવે તમે ગમે એમ કરીને કાર્યવાહી આગળ વધારો. તમે તમારા બધાથી મારી વિનંતી છે, હું તમારા જોડે હાથ જોડું છું સાહેબ.
સાહેબ, આ ચાર ભાઈઓ છે એ મારી બૈરા ઉપર શોષણ કરતા હતા. પહેલાં બે જણાએ શોષણ કર્યું, નાસર, ખાલિદ, ઇન્તુ અરબ ને વસીમ, આ ચાર ભાઈઓ છે. આ કેટલા દિવસથી શોષણ કરે છે અને ખુલ્લેઆમ ધમકી આપે છે. એમ કે છે આ રેપ કર્યું છે એના ઉપર સાહેબ. આ કેટલી વાર આ લોકોએ કર્યું છે સાહેબ. તમને હાથ જોડું છું, ગમે તેમ કાર્યવાહી એમના ઉપર કરો. આ લોકો ખુલ્લેઆમ ધમકી આપે છે, એમ કહે છે કે હું તેજાબ નાખી દે, તમને મારી નાખે, ફસાઈ દે, આવી આવી ધમકીઓ આપે છે સાહેબ. એટલે તમને વિનંતી છે સાહેબ કે ગમે તેમ આગળ કાર્યવાહી વધાવો સાહેબ. આ 8 વર્ષથી ચાલે છે, અમે થાકી ગયા, ઘેર બદલી બદલીને થાકી ગયા સાહેબ. હવે સાહેબ રાતની અરજી આપેલી છે, આ લોકોએ કોઈ એક્શન લીધી નથી હજુ સુધી. ને ફરતી અરજી લખીને એમ કહે છે કે તમે મોડા આવજો, સાંજે આવજો એમ કહે છે. કોન્સ્ટેબલ છે આપણે પંકજભાઈ નામ છે એમનું કંઈ.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા પતંગાકારના બ્રિજ એટલે કે અટલ બ્રિજ ખૂબ જ પ્રખ્યાત બન્યો છે અને મોટી સંખ્યામાં લોકો તેની મુલાકાત લઈ રહ્યા છે. 16 માસમાં 44 લાખથી વધુ લોકો બ્રિજની મુલાકાત લઈ ચૂક્યા છે. મુલાકાતીઓની સંખ્યાને કારણે તંત્રને 13.44 કરોડથી વધુની આવક થઈ છે. દિવાળીના પર્વ પર તો એક જ દિવસમાં 49,000 જેટલા મુલાકાતીઓ આવ્યા હતા. અમદાવાદ જેવા સ્માર્ટ અને હેરિટેજ સિટીમાં મોટી સંખ્યામાં પર્યટકો આવે તેવા પ્રયાસો થઈ રહ્યા છે અને આથી જ શહેરમાં રિવરફ્રન્ટ તેમજ અન્ય સ્થળોએ નવા આકર્ષણો તૈયાર થઈ રહ્યા છે. મુલાકાતીઓ ફ્લાવર પાર્ક અને અટલ બ્રિજની કોમ્બો ટિકિટ લઈ બંને આકર્ષણોની મજા માણવાનું પસંદ કરે છે.
સામાન્ય રીતે અટલ બ્રિજ ઉપર અત્યારે શહેરમાં એક નવું આકર્ષણ થયું છે, એટલે આપણે જ્યારથી અટલ બ્રિજની શરૂઆત કરી સપ્ટેમ્બર 2022થી અત્યાર સુધીમાં 45 લાખ કરતાં વધુ મુલાકાતીઓએ એની મુલાકાત લીધી છે અને અત્યાર સુધીમાં એ મુલાકાતીઓની જે ફી છે એ ફીમાં સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટને 14 કરોડ કરતાં વધુ રકમની એમાંથી આવક થયેલી છે. આ સામાન્ય રીતે પહેલાં ફક્ત ફ્લાવર ગાર્ડન જોવા માટે લોકો આવતા હતા, એટલે જે લોકો અટલ બ્રિજ પર આવે અને ફ્લાવર ગાર્ડન પણ લે તો એમના માટે ટિકિટના જે દર છે ટિકિટના અલગ દર રાખવામાં આવ્યા છે, એટલે એના કારણે ઘણા બધા જે મુલાકાતીઓ છે મુલાકાતીઓ કોમ્બો ટિકિટ લેવાનું પણ પસંદ કરતા હોય છે.
કે અટલ બ્રિજની વાત કરવામાં આવે તો અટલ બ્રિજ જ્યારથી બન્યો છે અને ખાસ કરીને 2 વર્ષથી વધુ જે સમય થઈ ગયો છે ત્યારથી આ અટલ બ્રિજ બન્યો છે અને અટલ બ્રિજમાં મુલાકાતીઓની જે સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 16 મહિનાની જો વાત કરવામાં આવે તો 16 મહિનામાં પણ મુલાકાતીઓની સંખ્યામાં અધ જેટલો વધારો જે છે તે જોવા મળ્યો છે, જેને કારણે એએમસીને આવકમાં પણ જે 13.5 કરોડથી વધારે જે આવક છે તે માત્ર 16 મહિનામાં થઈ છે. ચોક્કસ કહી શકાય કે અટલ બ્રિજની બાજુમાં જે રિવરફ્રન્ટ ફ્લાવર ગાર્ડન છે ત્યાં પણ મુલાકાતીઓની સંખ્યા જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે પણ વહેલી સવારથી જ લોકો જે છે તે અટલ બ્રિજની મુલાકાતે આવતા જોવા મળી રહ્યા છે. અટલ બ્રિજની મુલાકાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે અટલ બ્રિજ જે ડિઝાઇનથી બનાવવામાં આવ્યો છે તે ડિઝાઇન જોવા માટે. અને સાથે જ વાત કરવામાં આવે તો સેલ્ફી પોઈન્ટ પણ અટલ બ્રિજ જે છે તે બની ગયો છે. વાત કરવામાં આવે કે અટલ બ્રિજની બાજુમાં ફ્લાવર ગાર્ડન જે છે તેની પણ મુલાકાતે લોકો જે છે તે આવતા જોવા મળે છે. કેક્ટસ ગાર્ડન જે છે તે ઢાંકેલું જે એક ડોમ છે તેમાં બનાવવામાં આવ્યું છે. અને સાથે જ વાત કરવામાં આવે તો અટલ બ્રિજની મુલાકાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો અગાઉ પણ અટલ બ્રિજની મુલાકાતે જે કહી શકાય કે લોકો આવતા હતા, પરંતુ અત્યારે અમદાવાદમાં જ્યારે પણ કોઈ બહારથી આવે છે ત્યારે અટલ બ્રિજની મુલાકાત તેઓ ચોક્કસ લે છે. સાથે જ વાત કરવામાં આવે તો ફ્લાવર પાર્કની બાજુમાં જ્યારે અટલ બ્રિજ હોય ત્યારે ફ્લાવર પાર્કને પણ ખૂબ જ જે કહી શકાય કે તેમાં પણ મુલાકાતીઓની સંખ્યા વધે છે, સાથે તેમાં પણ ટિકિટ ને કારણે કોર્પોરેશનને આવક થતી જોવા મળે છે. હેરિટેજ સિટી અમદાવાદમાં જ્યારે આ પ્રકારનો જ્યારે બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યારે દિવાળી પર્વની જો વાત કરીએ તો ગઈ દિવાળી જે ગઈ ત્યારે એક જ દિવસમાં લગભગ 49,000થી વધુ લોકો જે કહી શકાય કે એક જ દિવસમાં મુલાકાત લીધી હતી. કહી શકાય કે અટલ બ્રિજ સહિત અન્ય પણ આકર્ષણના જ્યારે કેન્દ્રો અમદાવાદમાં હોય છે ત્યારે મુલાકાતીઓ અને મોટી સંખ્યામાં લોકો બહારથી પણ અહીંયા જે કહી શકાય કે અમદાવાદની આ જુદી જુદી પર્યટક સ્થળ છે તે જોવા આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. અટલ બ્રિજ તો છે જ, પરંતુ જ્યારે પણ અહીંયા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે ફ્લાવર શોમાં પણ મોટી સંખ્યામાં જે મુલાકાતીઓ છે તે ફ્લાવર શોની મુલાકાત લેતા હોય છે. તો અત્યારે પણ વહેલી સવારે એટલે કે 10 વાગ્યા છે ત્યારે અત્યારથી જ મુલાકાતીઓની સંખ્યા જે છે અત્યારે જોવા મળી રહી છે. અત્યારે કોઈ પણ જાતનું વેકેશન સમય નથી, છતાં પણ આ પ્રકારનો મુસાફરનો જે મારો છે અને ખાસ કરીને અટલ બ્રિજ જોવા માટે મુસાફરોની સંખ્યામાં વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આરબીઆઈએ સતત છઠ્ઠી વખત વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નથી કર્યો. આરબીઆઈએ વ્યાજ દર 6.5% પર યથાવત રાખ્યો છે. આરબીઆઈએ સીપીઆઈ એટલે કે મોંઘવારી દરને 4% પર રાખવાનો આદેશ આપ્યો છે. વર્ષ 2025માં મોંઘવારીનો દર 4.5% રહેવાની ધારણા છે. વર્ષ 2024 માટે ગ્રોથ રેટનો અંદાજ વધારીને 7.3% કરવામાં આવ્યો છે. નાણાકીય નીતિ રજૂ કરતા આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે જણાવ્યું છે કે વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે દેશની અર્થવ્યવસ્થા મજબૂતી બતાવી રહી છે. એક તરફ આર્થિક વિકાસ વધી રહ્યો છે તો બીજી તરફ ફુગાવો નીચે આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ India એ દ્વિમાસિક મૌદ્રિક નીતિની જાહેરાત કરી છે. આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે 3 દિવસીય મૌદ્રિક નીતિ સમિતિની બેઠકમાં લેવાયેલ નિર્ણય જાહેર કર્યા છે. ફેબ્રુઆરી 2023માં વ્યાજ દર 6.15%થી 6.50% કરવામાં આવ્યો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.